જંબુસરમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીની સભામાં ઉમેદવાર જ ગુમ. ઉમેદવારને જીતાડવા માટે મુખ્યમંત્રીએ સભા સંબોધી પણ ઉમેદવાર જ ન આવ્યા. ભરૂચમાં પણ વિવિધ વિસ્તારોમાં ઉમેદવાર વિનાનો પ્રચાર કેટલો ફળશે? પાલેજમાં મનસુખ વસાવાની સભામાં ખુરશીઓ ખાલી. ઉમેદવાર ચૂંટણી પ્રચારમાં જ નથી દેખાતા તો જીત્યા બાદ શું દેખાશે? લોકોના આક્ષેપ. ભરૂચ જિલ્લામાં આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા ત્રણ હજારથી વધુ ફોર્મ ભરાયા. ફોર્મ ભરવા માટે વાલીઓની સવારે પાંચ વાગ્યાથી જ લાંબી કતારો. દિવસમાં સો જ ટોકન આપતા વાલીઓને ધરમ ધક્કા. ભરતાપમાં લોકોની વિશાળ લાંબી કતાર. જંબુસરમાં ગુજરાતના મુખ્યમંત્રી જાહેર સભા સંબોધવા આવ્યા પણ સ્થાનિક મત વિસ્તારના ઉમેદવાર જ સભામાં ન આવતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું.
ભરૂચ જિલ્લાની લોકસભા બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ જામનાર છે, ત્યારે ભાજપના ઉમેદવારને જીતાડવા માટે વિવિધ સ્થળોએ જાહેર સભાઓ થઈ રહી છે. જે જંબુસર ખાતે આમોદ જંબુસર વિધાનસભા મત વિસ્તારમાં જાહેર સભા સંબોધવા માટે ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપસ્થિત રહ્યા, પરંતુ લોકસભાના ભાજપના જ ઉમેદવાર મનસુખ વસાવા જાહેર સભામાં ન આવતા સમગ્ર જાહેર સભા વરરાજા વિનાની સભા હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું. તો બીજી તરફ ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સતત છઠ્ઠી ટર્મ માટે ઉમેદવારી કરનાર મનસુખભાઈ વસાવાએ પાલેજમાં ચૂંટણી પ્રચાર સભા સંબોધી હતી, જે જાહેર સભામાં લોકોની પાંખી હાજરીના કારણે ખાલી ખુરશીઓ જોવા મળતા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાને ગ્રામ્ય વિસ્તારમાં પ્રતિસાદ ન મળતો હોવાનું જાણવા મળી રહ્યું છે. ભરૂચ શહેરમાં પણ વિવિધ વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો ઉમેદવાર વિના જ પ્રચારે નીકળતા લોકો પણ પુકારી રહ્યા છે કે ઉમેદવાર પ્રચાર યાત્રામાં જ નથી દેખાતા તો ચૂંટણી જીત્યા બાદ દેખાશે તેની શું ગેરંટી છે? જે ભરૂચ શહેરમાં ઉમેદવાર વિનાની ચૂંટણી યાત્રા ભાજપને કેટલી ફળશે તે તો આવનારો દિવસ જ નક્કી કરશે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ભાજપ સંગઠનમાં અંદરો અંદર ડખાના કારણે પણ લોકસભાના ઉમેદવાર એકલા પડી ગયા હોય ત્યારે સતત પાંચ ટર્મથી ચૂંટાતા આવતા મનસુખભાઈ વસાવાને પરાજિત કરાવવા માટે જ સંગઠનના લોકો જ નિષ્ક્રિય થઈ ગયા હોવાની ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. જેમ વિધાનસભામાં દુષ્યંત પટેલને રિપીટ ન કરવા આખું સંગઠન મેદાને ઉતર્યું હતું, તે જ રીતે લોકસભાની ચૂંટણીમાં પણ મનસુખ વસાવાને રિપીટ ન કરવા આખું સંગઠન વિરુદ્ધ હતું. છતાં પણ પ્રદેશ કક્ષાએથી સતત છઠ્ઠી ટર્મ માટે મનસુખભાઈ વસાવાને મેન્ડેટ આપતા જ ભાજપીઓ કામગીરીમાં નિષ્ક્રિય થઈ ગયા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જો કે જંબુસરમાં સ્થાનિક ઉમેદવારના પ્રચાર અર્થે જાહેર સભા સંબોધવા માટે ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપસ્થિત રહ્યા, પરંતુ આજ જાહેર સભામાં ઉમેદવાર જ ન ઉપસ્થિત રહેતા લોકોમાં અનેક કુતૂહલ સર્જાયું હતું. મુખ્યમંત્રીએ મીડિયા સમક્ષ શું આપ્યું નિવેદન તેની ઉપર નજર કરીશું.
જે રીતે સભાઓ, કાર્યકર્તા દ્વારા ઘર ઘર સંપર્ક, વ્યાપક પ્રમાણમાં કરી રહી છે. પ્રજાનો ખૂબ ઉત્સાહ, નરેન્દ્રભાઈને ફરી વખત વડાપ્રધાન બનાવવા થનગનાટ, એમના ઉપરનો જે ભરોસો જે રીતે મળી રહ્યો છે, અમને પૂર્ણ શ્રદ્ધા છે. ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે.
ભરૂચ જિલ્લામાં આરટીઈ હેઠળ પ્રવેશ માટેની ઓનલાઈન ફોર્મ ભરવાની કાર્યવાહી તાલુકા પંચાયત ખાતે ચાલી રહી છે, ત્યારે રોજ સવારે છ વાગ્યાથી જ લોકોની લાંબી કતારો જામી રહી છે, છતાં કેટલાક લોકોને ધક્કા ખાવાનો વારો પણ આવ્યો છે. ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ બાળકોને પ્રવેશ આપવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે ગત પાંચમી એપ્રિલથી ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. ઉપરાંત ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ તેના પ્રિન્ટ આઉટ કાઢી તેની સાથે અન્ય દસ્તાવેજો સાથે રિસીવિંગ સેન્ટર પર જમા કરાવવાની હોય છે, જે માટે શિક્ષણ વિભાગ ભરૂચ જિલ્લામાં તેર રિસીવિંગ સેન્ટર શરૂ કરાયા છે. સંતાનોના ફોર્મ જમા કરાવવા માટે વાલીઓ વહેલી સવારે છ વાગ્યાથી જ જે તે રિસીવિંગ સેન્ટર પર પહોંચી જઈ માથે તડકો આવે ત્યાં સુધી લાઇનમાં ઊભા રહીને પોતાના ફોર્મ જમા કરાવવા માટે અગ્નિ પરીક્ષા આપી રહ્યા છે.
ભરૂચની જાણીતી સ્કૂલમાં ધોરણ છ માં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીનીઓ બહેનપણીઓ એક સાથે અયોધ્યાનગરમાં દુર્ગા ક્લાસીસથી ઘરમાં ટ્યુશન ક્લાસ ચલાવતો આરોપી રણજીતસિંહ ફતેહસિંહ રાજના ઘરે ટ્યુશન ક્લાસમાં સવારના સાડા આઠથી અગિયાર સુધી જતી હતી. તે દરમિયાન આરોપીએ પોતાની પત્ની મઠિયા વણવા ગયેલ ત્યારે ઘરે ટ્યુશનમાં આવતી સ્કૂલની માસૂમ વિદ્યાર્થીઓની પોતાની હવસનો શિકાર બનાવવા ઘરના બેડરૂમમાં લઈ જઈ લાલચ આપી ફોસલાવી પટાવી વિદ્યાના સોગંદ આપી ત્યારબાદ ડરાવી જાતીય શોષણ કરી બાળકીઓ ઉપર જાતીય અત્યાચાર તેમજ પ્રાઇવેટ પાર્ટ ઉપર હાથથી ચેનચાળા કરવા સબબનો ગુનો ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ઇપીકો કલમ ત્રણસો ચોપન એ તથા The Protection of Children from Sexual Offences Act બે હજાર બારની કલમ ચાર અને આઠ, કલમ દસ મુજબનો ગુનો નોંધાયો હતો. આ કિસ્સો સમાજમાં શિક્ષણ જેવી પવિત્ર જગ્યા તેમજ ગુરુ શિષ્યના પવિત્ર સંબંધને શરમાવે તેવી અને બાળકો વિરુદ્ધના જાતીય યૌન શોષણ કરતા આવા ટ્યુશન ક્લાસ ચલાવતા લેભાગુ ગુરુઓ આવા કૃત્યો અવારનવાર કરતા હોય છે અને આવા સમાજમાં બનતા બનાવો ગુનાઓ કે જે શિક્ષક કરતા હોય તે ખૂબ જ ગંભીર તેમજ શરમજનક અને આઘાત આપે તેવા હોય છે અને આવા ગુનાઓની સમાજ ઉપર બહુ મોટી અસર પડતી હોય કે જ્યારે એક ગુરુ અને તે પણ શિક્ષક થઈને આવું કૃત્ય કરે તે પણ એટલી હદનું કે પોતાના આવા ગંદા ગુનાહિત કૃત્યની વિકૃતિની હદ પાર કરી જવા માટે પોતાના જ ટ્યુશન ક્લાસમાં આવતી સ્કૂલની માસૂમ વિદ્યાર્થીનીઓ ઉપર દાનત બગાડી, લાલચ આપી, ફોસલાવી, પટાવી, ડરાવી જાતીય શોષણ કરે. સદર ગુનાના કામે આરોપીની ધરપકડ થયા બાદ આરોપી વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવામાં આવેલી. ત્યારે પોલીસ તપાસમાં એ હકીકત ખુલ્લી હતી કે આ આરોપી રણજીતસિંહ ફતેહસિંહ રાજ અગાઉ આ જ રીતે પોતાની સ્કૂલની વિદ્યાર્થીની ઉપર બળાત્કાર કરેલો હતો અને અગાઉ આરોપીએ દસ વર્ષની સજા પોતાની સ્કૂલની વિદ્યાર્થીની ઉપર બળાત્કાર કરવાના ગુનામાં કાપેલી હતી. આરોપી રણજીતસિંહ ફતેહસિંહ રાજે રાજપીપળા ગવર્મેન્ટ સ્કૂલમાં શિક્ષક હતો. તે દરમિયાન અગિયારમા ધોરણમાં અભ્યાસ કરતી આદિવાસી ગરીબ દીકરીને સંસ્કૃતની બુક અપાવવાના બહાને સ્કૂલના રૂમમાં બોલાવી પાશવી બળાત્કાર કરેલો હતો અને સજા કાપી છૂટીને ભરૂચમાં ટ્યુશન ક્લાસ ચાલુ કરેલ હતો. રાજપીપળા મુકામે શિક્ષક તરીકે કરેલ ગુનામાં રાજપીપળા સેશન્સ કોર્ટે દસ વર્ષની સજા કરેલી, જેની સામે આરોપી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયેલો, જે સજા પૂરી કાપીને બહાર આવેલો હતો અને ત્યારબાદ ભરૂચમાં ફરી અયોધ્યાનગરમાં દુર્ગા ક્લાસીસથી ઘરમાં ટ્યુશન ક્લાસ ચાલુ કરેલ હતા. આરોપીનો આ ગુનાનો કેસ ભરૂચના એડિશનલ એન્ડ સેશન જજ શ્રી એસ વી વ્યાસ સાહેબની કોર્ટ સમક્ષ ચાલેલો, જેમાં પુરાવા દરમિયાન આરોપીના અગાઉ બળાત્કારના ગુનામાં દસ વર્ષની સજા થયેલી હતી તે હકીકતનો ઇનકાર કરેલો હતો, પરંતુ ફરિયાદી પક્ષ તરફે સત્ય પ્રકાશમાં લાવવામાં આવેલું હતું અને આરોપીએ અગાઉ તે જ્યારે રાજપીપળા મુકામે પોતાની જ માસૂમ વિદ્યાર્થીની ઉપર સ્કૂલ સમય દરમિયાન નોટબુક લેવાના બહાને સ્કૂલમાં બોલાવી રૂમમાં જ પાશવી બળાત્કાર કરેલો હતો. હાલના કેસમાં પણ આરોપી વિરુદ્ધનો બળાત્કાર કરવાનો પ્રયાસ તેમજ બાળકોના જાતીય અત્યાચાર અને યૌન શોષણનો ગુનો સાબિત થતા ફરિયાદી પક્ષ તરફે સરકારી વકીલ શ્રી પરેશ બી પંડ્યાએ દલીલો કરી હતી કે આવા આરોપીઓને સમાજમાં ખુલ્લા મૂકવા ન જોઈએ, તેમજ ટ્યુશન ક્લાસના સમયે બાળકીઓ આવા આરોપી ગુરુની કસ્ટડીમાં હોય તો તેનો ટ્રસ્ટી ગુરુ હોય છે અને તે જ ગુરુ થઈને શિષ્યા સાથેના પવિત્ર સંબંધને લાંછન લગાવી આવો ગુનો કરે તે ખૂબ જ ગંભીર બાબત છે અને સમાજમાં આવા ગુનાનો દાખલો બેસાડવો જરૂરી છે. આ તમામ દલીલો અને ચુકાદાઓને વંચાણમાં લેતા તારીખ પાંચ બાર બે હજાર અઢારના રોજ આ ગુનાના કેસના આરોપી રણજીતસિંહ ફતેહસિંહ રાજને ઇપીકો કોડની કલમ ત્રણસો ચોપન તથા Protection of Children Home Sexual Offence Act બાળકોના જાતીય શોષણ અને અત્યાચાર વિરુદ્ધના ગુનાની કલમ આઠ મુજબ કસૂરવાર ઠેરવી પાંચ વર્ષની સખત કેદની સજા ફટકારી છે.
અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં પ્લાસ્ટિકની બેગ ખાવાથી ગાયનું મૃત્યુ થતાં યુવાનોમાં સરકાર પ્રત્યે ભારે નારાજગી. અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં પાછલા કેટલાક સમયથી ખુલ્લા મેદાનોમાં ઘણી સંખ્યામાં બિનવારસી ગાયો વસવાટ કરી રહી છે, જેમાં સમગ્ર અંકલેશ્વરની ગાયો ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ભેગી થતી હોય છે, જેમાં કચરો ખાવાથી અત્યાર સુધી મહિનામાં દસથી પણ વધુ ગાયો અંકલેશ્વરમાં મૃત્યુ પામી છે. ત્યારે ગઈકાલ રોજ પણ અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં પ્લાસ્ટિકની બેગ ખાવાથી એક ગાયનું મૃત્યુ થવા પામ્યું હતું, જેમાં સ્થાનિક યુવાનોએ અંકલેશ્વર નગરપાલિકા સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે વહેલા તકે આ સમગ્ર ગાયને પાંજરાપુર મૂકવામાં આવે અને યુવાનો દ્વારા પ્રજાને પણ આગ્રહ કરવામાં આવ્યું હતું કે કચરો કચરાપેટીમાં નાખે, જેથી કરી આવી રખડતી ગાયો કચરો ખાઈને મૃત્યુ ના પામે. વધુ કહેતા તેમણે જણાવ્યું હતું કે અંકલેશ્વર નગરપાલિકા વહેલી તકે આ મુદ્દા પર ધ્યાન આપે તેવી અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડના યુવાનોએ મીડિયા સમક્ષ અંકલેશ્વર નગરપાલિકાને માંગણી કરી હતી. ત્યારે અંકલેશ્વરમાં આવા અવારનવાર બનાવો બનતા જ રહે છે, જેમાં કેટલી સંખ્યામાં ગાયો મળતી રહે છે, જેને કોઈ પણ પ્રકારની સારવાર મળતી નથી અને જેથી કરી કેટલીક ગાયો મૃત્યુ પામે છે. તો વહેલી તકે સરકાર આ મુદ્દા પર ધ્યાન આપે તેવી હવે મીડિયાના લોકો પણ માંગણી કરી રહ્યા છે.
હાઉસિંગ બોર્ડની પાછળ આવેલા ગ્રાઉન્ડ વિસ્તારમાં આજે ફરી એકવાર એક ગાય પ્લાસ્ટિકના કચરો સાથે ખાઈ જતા એના ગળામાં ફસાઈ જતા તે આજે મૃત્યુ પામી છે. હજુ એક બીજી ગાય. અને શહેરોમાં ઘણી જગ્યાએ આવા કિસ્સા બન્યા છે કે પ્લાસ્ટિકની થેલી અને એની સાથેનો કચરો ખાવાથી ગાયનું મૃત્યુ થઈ જાય છે. તો પહેલાં તો સત્તા પક્ષને પણ, જે અંકલેશ્વર નગરપાલિકાનો સત્તા પક્ષ છે તેમને પણ કહેવાનું કે જે આની પાંજરાપોળની જે વ્યવસ્થા કરી છે ત્યાં જેની પણ રખડતા ઢોરો હોય તેને ત્યાં પૂરી દો અને જેની જે જોગવાઈ છે તે કરો અને દંડ હોય તેના માલિકોને તે જોગવાઈ કરો. અને બીજું, જે આ લોકો કચરો બહાર નાખે છે તે લોકોને અમારી નમ્ર વિનંતી છે કે પ્લીઝ ડોર ટુ ડોર કલેક્શનવાળા તમારા ઘર પાસે આવે છે તેમાં જઈને કચરો નાખો અને થેલીની અંદર જે મેટલને અને તમે બધું જે હાર્ડ વસ્તુઓ નાખો છો તેના ખાઈ જવાથી આ રીતના ગાયના અવારનવાર મૃત્યુ થાય છે. તો તમે જેને માતા માનો છો તેને માતાનો દરજ્જો મળે એવું થોડું કંઈ કામ કરો.
અંકલેશ્વર કરન્સી ટ્રેડિંગ માર્કેટિંગના નામે વધુ વ્યાજની લોભામણી સ્કીમો આપી છેતરપિંડી કરનાર ઝડપાયો. આ ઘટનામાં સજોદા ખાતે આંબેડકર નગરમાં રહેતા દલસુખભાઈ કટારિયા સાથે સુરતના નાનપુરા વિસ્તારમાં મકાઈ પુલ પાસે ચંદ્રવિહાર એપાર્ટમેન્ટમાં રહેતા વિજયભાઈ શોભકચંદ શાહે તેના મળતિયા સાથે મળી વર્તમાન પત્રમાં કોમોડિટી તથા કરન્સી ટ્રેડિંગ માર્કેટિંગના નામે વધુ વ્યાજ સાથે વળતર આપવાની લોભામણી સ્કીમો આપી દલસુખભાઈને રૂપિયા એકવીસ લાખનું રોકાણ કરાવ્યું હતું. સ્કીમમાં જાહેરાત મુજબ આપવાના થતા રૂપિયા દલસુખભાઈને પરત આપ્યા ન હતા, જે અંગે તેમણે કોર્ટ રાહે પણ કેસ કરતા તેમાં વિજય શાહે રૂપિયા ચૂકવી આપશે કહી સમાધાન કર્યું હતું, પરંતુ તેણે રૂપિયા ન ચૂકવતા આખરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. અંકલેશ્વર શહેર પોલીસે ફરિયાદના આધારે આરોપી વિજય શોભકચંદ શાહની અટકાયત કરી તેના વિરુદ્ધ છેતરપિંડી અને વિશ્વાસઘાત ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જૂના ભરૂચમાં મોડી રાત્રિએ મુખ્ય માર્ગ સહિત વિવિધ વિસ્તારના રોડ રસ્તા ખોદી નાખ્યા બાદ કામગીરી અધૂરી છોડી દેતા સ્થાનિકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. જૂના ભરૂચના વોર્ડ નંબર અગિયારમાં મોડી રાત્રિએ નગરપાલિકા દ્વારા રોડ ખોદી નાખ્યા બાદ કામગીરી અધૂરી છોડી દેતા શાળાએ જતા બાળકો તથા વાહન ચાલકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડતો હોવાથી સ્થાનિકોએ મીડિયાના શરણે આવવાની ફરજ પડી છે. જો કે જે સ્થળે રોડ ખોદ્યા છે તે સ્થળે આરસીસી રસ્તાને બદલે ડ્રેનેજ લાઇન માટે ખોદકામ કરાયેલા સ્થળે ડામર રોડ બનાવવામાં આવતા લોકોએ ભારે હોબાળો મચાવી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની માટી બેસી જાય તો ડામર રસ્તો પણ બેસી જવાની ઘટના બને તો જવાબદાર કોણ? જે સ્થાનિક રહીશોએ આરસીસીથી પેચિંગ વર્ક કરવાની માંગ કરી છે. રહીશોએ પાલિકાની લાલિયાવાડી સામે ભારે રોષ વ્યક્ત કરી આરસીસી રસ્તો બનાવવાની માંગ ઉચ્ચારી છે.
પણ હમણાં ગટર યોજના દ્વારા એ લોકોએ જે ખોદકામ કર્યું છે તે ટાઈમ પર પણ મગજમારી થઈ હતી ને હાલમાં પણ એ લોકો રોડ બનાવવા માટે આવ્યા ત્યારે પણ મગજમારી થઈ છે. ને અત્યારે જે રોડ બને તે થોડોક જ સો દોઢસો ફૂટ જેટલો સિમેન્ટ કોન્ક્રીટનો રોડ બનાવેલો છે ને હવે ડામરનો રોડ બનાવવાની વાત કરે છે. હવે સિમેન્ટ કોન્ક્રીટના રોડમાં વચ્ચે ડામરનો કેવી રીતે સેટિંગ થાય? ને અમારે અહીંયા વરસાદ પડે એટલે થોડાક વરસાદમાં દોઢ બે ફૂટ પાણી થઈ જાય તો ડામરનો રોડ રહી કઈ રીતે? એની પર રોલર ફેરવતા નથી, કોઈ પણ પ્રકારનો અંદર દબાણ આપતા નથી.
અહીંયા કાલે ગઈકાલે પાઇપલાઇન તૂટી છે. અમે સવારના ફોન કરીએ છીએ, કોઈ અધિકારી ફોન પણ પિકઅપ કરવા તૈયાર નથી કે નથી આવવા તૈયાર. હવે મજૂરોને મોકલી આપે છે. હવે એ લોકોની સાથે અમારે કેટલું લડવાનું? એ લોકો બિચારા આવીને એમનું કામ કરી જાય. અધિકારીઓ કોઈ અહીં જોવા પણ નથી આવતા. અમારી બધી લેડીઝો સવારની કમ્પ્લેન કરે છે કે તમે અહીંયા આવો, એકવાર જોવા આવો પાણીની પાઇપલાઇન. કાલ રાતનું પાણી આટલું આટલું નીકળે છે અહીંયાથી. આમ પાણીની બૂમો પાડો છો અને આમ પાણીનો કેટલો બધો વેડફાટ થઈ રહ્યો છે. સવારથી આવવા જવાવાળાને એટલી તકલીફ પડે છે. બાળકો પણ અહીંયા બે ચાર વાર પડી ગયા, બેગો ભીના થઈ ગયા. બધી સ્કૂલોનો આવવા જવાનો રસ્તો અહીંયાથી જ છે. બાળકો પણ અહીંયાથી આવે જાય છે, એ લોકોને કેટલી તકલીફ પડે છે, અવર જવરવાળાને કેટલી તકલીફો પડે છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં રઘુવંશી સમાજ મહિલા દ્વારા ચૈત્રી નવરાત્રી નિમિત્તે કડવા લીમડાના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષની રઘુવંશી સમાજ મહિલા મંડળ દ્વારા ચૈત્રી માસમાં લીમડાના રસનું વિતરણ કરવામાં આવે છે, જેના ભાગરૂપે ચાલુ વર્ષે પણ ચૈત્રી નવરાત્રી નિમિત્તે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જોગર્સ પાર્ક ખાતે આવતા નાગરિકોને કડવા લીમડાના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં રઘુવંશી સમાજ મહિલા મંડળના કાજલ વિઠલાણી, ધરતી તન્ના, બીના ગોકાણી, દેવ્યાની ઠક્કર સહિત સભ્ય બહેનો ઉપસ્થિત રહી હતી.
છ વર્ષથી કન્ટિન્યુઅસ આ જોગર્સ પાર્કમાં લોકોને લીમડાનો રસ પીવડાવીને નિરોગી બનાવે છે અને ખરેખર આ ઉત્તમ કાર્ય છે. ગુડીવાડાના દિવસે જ ચાલુ કરીએ છીએ. જે રામે ચૌદ વર્ષ વનવાસ ભોગીને પાછો આવેલો અને રાવણ પર વિજય મેળવેલો, એવી રીતે આ લીમડાનો રસ પીવડાવીને લોકોને નિરોગી બનાવીને વિજય મેળવે છે.
ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસ પહેલા નવ દિવસોમાં લીમડાના રસ પીવાનો મહિમા આપણા શાસ્ત્રોમાં લખાયેલું છે. તેથી જ કરીને શ્રી અંકલેશ્વર રઘુવંશી લોહાણા સમાજ સતત છ વર્ષોથી લીમડાના રસની સેવા કરે છે. તેની માટે અમારી મહિલાઓ સવારે ચાર વાગે ઉઠીને લીમડાના લીમડાનો રસ બનાવે છે અને અહીં આવનાર લોકોને વિનામૂલ્યે વિતરણ કરે છે.
ભરૂચ એલસીબી પોલીસે સજોદ ગામની નહેર પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે લબરમુછિયાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર તાલુકાના સાજોદ ગામના નવા સરકારી દવાખાના પાછળ ખુલ્લી જગ્યામાં નહેર પાસે કુખ્યાત બુટલેગર પ્રજ્ઞેશ નરેશભાઈ પટેલ સેન્ટ્રો કારમાં લાવી વેપલો ચલાવે છે જેવી બાતમીના આધારે ભરૂચ એલસીબી પોલીસે દરોડો પાડતા કુખ્યાત બુટલેગર પોલીસને જોઈને ફરાર થઈ ગયો હતો. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂના જથ્થા સાથે લબરમુછિયાને ઝડપી પાડી તેના પાસેથી વિદેશી દારૂની છ નંગ બોટલ અને એક્ટિવા ગાડી તેમજ એક મોબાઈલ ફોન મળી કુલ તેત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પ્રોહિબિશન એક્ટ અંગેનો ગુનો નોંધી ફરાર બુટલેગરને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ભરૂચની કલરવ શાળા ખાતે દિવ્યાંગ મતદાર જાગૃતિ શિબિર યોજાઈ હતી. સ્વીપ અંતર્ગત જિલ્લા વહીવટી તંત્ર, કલરવ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કલરવ શાળા અને બાળલગ્ન પ્રતિબંધિત અધિકારી સહજિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી ભરૂચ આયોજિત દિવ્યાંગ મતદાર જાગૃતિ શિબિર ભરૂચની કલરવ શાળા ખાતે યોજાઈ હતી. આ શિબિરમાં વિશ્વની સૌથી મોટી લોકશાહીને મજબૂત બનાવવા દિવ્યાંગો સંકલ્પબદ્ધ બન્યા હતા અને મતદાન કરવા સૌ તત્પર પણ બન્યા હતા. આ શિબિરમાં સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી નવનીત મહેતાએ દિવ્યાંગોને તારીખ ત્રેવીસમી એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીમાં આપનો મત આપી લોકશાહીના આ મહાપર્વમાં સહભાગી બનવા અપીલ કરી હતી.
હું ચેતન પ્રદીપ ખાન, હું કરોડ સ્કૂલમાં ભણું છું અને હું ત્રેવીસ મે વહેલો ઉઠીને પછી હું વોટ આપીશ અને બધાને લઈને આવીશ.
મારું નામ પ્રકાશ વસાવા છે. હું હું હસ્મિતા વિકાસ કેન્દ્ર કેન્દ્રમાં ભણું છું. હું શું હું વોટ આપવા જઈશ, તમે પણ બધા જજો.